દસમાનું આજે શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે અને એમાં પણ ધોળકિયા સ્કૂલ આખા ગુજરાતમાં છવાઈ ગઈ છે એમ કહું તો ચાલે. બોર્ડની અંદર 99.99 ચાર વિદ્યાર્થી સાથે A1 grade 90% ઉપર 313 બાળકો. ગુજરાતના 15 જિલ્લા એવા છે જેને 300થી ઓછા A1 grade છે. ખાલી એકમાત્ર ધોળકિયા સ્કૂલ 300. બે વિદ્યાર્થી અમારા એવા મળ્યા છે કે જેઓને 592 માર્ક અને બોર્ડમાં ધોળકિયા સ્કૂલનો નવો રેકોર્ડ સ્થાપિત કર્યો. સાહેબ, આ વર્ષે અમારું ગોલ્ડન જ્યુબિલી વર્ષ શરૂ થાય છે ત્યારે મા સરસ્વતીએ બે હાથ એના પર કૃપા વરસાવી છે. આવું જે શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થયું છે એનું એક કારણ એના નાના ધોરણથી જ એ બાળકોને જે મહેનત કરવાની ટેવ પાડી, વિષય સાથે જોડી દે અને એને નાનામાં નાની ભૂલ માટે એનું ધ્યાન દોરી આવી ભૂલ ન થાય એને માટે કટિબદ્ધ કરવું ત્યારે આ પરિણામ પ્રાપ્ત થાય છે. આવા પરિણામમાં શિક્ષકગણ અને માતા પિતા દી રાત જોડાયેલા હોય છે. રાતના 12 વાગે પણ એ બાળકોને અભ્યાસમાં જોડેલા રાખે અને એટલે આ પરિણામ પ્રાપ્ત થાય છે.
પહેલેથી જ ખૂબ સપોર્ટ હતો. બધા શિક્ષકોનો છેક સુધી ખૂબ સપોર્ટ રહ્યો છે અને મારી સ્કૂલે 6થી 7 કલાકની મહેનત અને ઘરે 3થી 4 કલાકની મહેનત હતી.
ખાસ કરીને તમને તમારા માતા પિતાથી કઈ પ્રકારનો સાથ સહકાર મળતો હતો?
મારા પિતા મને ખૂબ સપોર્ટ કર્યો છે. મારી માતાની 7 વર્ષથી બંને કિડની ફેલ છે, છતાં આવી વિકટ પરિસ્થિતિમાં મને ધોળકિયા સ્કૂલમાં ભણાવીને આ પરિણામ સુધી પહોંચાડ્યું.
ખાસ કરીને બીજી વાત કરવામાં આવે કે ધોળકિયા સ્કૂલનું કેટલા વિદ્યાર્થીઓ ફર્સ્ટ આવ્યા છે?
4 વિદ્યાર્થીઓ બોર્ડ ફર્સ્ટ આવેલા છે અને 592માં 2 છે.
આગળ શું કરવું છે હવે? આગળ શું કરવું છે?
600માંથી 592.
હવે એને આગળ શું ભવિષ્યમાં કરવું?
આગળ આપ શું હવે આપનો ગોલ છે?
મેં ધોળકિયા સ્કૂલમાં 11 12thમાં એ ગ્રુપમાં એડમિશન લીધું છે અને મારે JEE crack કરી આઈઆઈટીમાં જવું.